VR live news જે ચેનલના સાત વર્ષ પૂર્ણ કરી ત્યારે આઠમા વર્ષમાં પ્રવેશ લઈ રહ્યા છે, ત્યારે વીઆર લાઈવ ન્યૂઝની આ ચેનલના માધ્યમથી જે લોક ઉપયોગી વિવિધ પ્રશ્નો, રજૂઆતો એને સાંભળીને હકારાત્મક દૃષ્ટિથી એનો ઉકેલ આવે એ રીતના અ, સમાચારોના માધ્યમો આ માધ્યમથી, આ ચેનલથી અપાય છે. એટલે આગામી દિવસમાં આ વીઆર લાઈવ ન્યૂઝ આ ચેનલ ઉત્તરોત્તર પ્રગતિ સાધે અને લોક કલ્યાણની યોજનાઓ, લોકોના પ્રશ્નો હકારાત્મક દ્રષ્ટિથી મુકાય અને લોકોને ઉપયોગી માહિતીઓ આ ચેનલના માધ્યમથી લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રયાસ થાય એવી પણ મારી વિનંતી અને આગામી દિવસમાં આ ચેનલ ઉત્તરોત્તર પ્રગતિ સાધે એવી શુભેચ્છાઓ.